મનપા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ દ્વારા 47 ઠરાવને પ્રાથમિક મંજૂરી અપાઈ. BHAVNAGAR મહાનગરપાલિકા કચેરી ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અધ્યક્ષ સ્થાનેથી 47 ઠરાવને પ્રાથમિક મંજૂરી અપાઈ હતી. આ બેઠકમાં વિકાસના કાર્ય અર્થે આશરે 63.18 કરોડના કામ મંજૂર કરવામાં આવ્યા હતા. BHAVNAGAR મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને નાના મોટા પ્રસંગો ઉજવવા માટે તરસમિયા ખાતે પાર્ટી પ્લોટ બનાવવા માટે તેમજ શહેરના પ્રથમ ફ્લાય ઓવરબ્રિજ બન્યા બાદ ભાવનગરમાં ટ્રાફિકની સમસ્યાના નિરાકરણ માટે અલંગ સહિતના ઔદ્યોગિક સ્થળોને જોડતા રોડ પર જુદા જુદા ત્રણ ઓવરબ્રિજ બનાવવા માટે અધ્યક્ષ સ્થાનેથી મંજૂરી આપવામાં આવી હતી. અને સ્ટેન્ડિંગની મંજૂરી બાદ મનપા બોર્ડમાં મંજૂરી લેવા માટે મનપા ખાતે યોજાયેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના સભ્યો અને મનપા કમિશનર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ન આવે ત્યાં સુધી ફ્લેટમાંથી વેસ્ટ કલેક્શનની સેવા કામગીરી હોવાથી શરૂ રાખવી હોય તે.
વાંચો. BHAVNAGAR મહાનગરપાલિકાની આજે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેની અંદર 47 ઠરાવો વિકાસલક્ષી કામોની સાથે લઈ લગભગ 63.18 કરોડના ખર્ચે ભાવનગરની અંદર વિવિધ કામો થવા જઈ રહ્યા છે, એની સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી. આગામી દિવસોમાં BHAVNAGAR એક વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આગામી દિવસોમાં નાના અને મધ્યમ પરિવારના લોકો માટે થઈને નાના મોટા પ્રસંગો કરી શકે એના માટે થઈને પાર્ટી પ્લોટ નિર્માણ કરવા માટેનું પીપી તરસેમના જે રિંગ રોડ છે એની ઉપર મંજૂર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત BHAVNAGAR 2047ને ધ્યાનમાં રાખીને ટ્રાફિક નિયમન અને જે ભાવનગરનો ગ્રોથ થવાનો છે, ભાવનગરની કનેક્ટિવિટી જે અલંગ યાર્ડ સાથે છે, ઘોઘા દહેજ ફેરી સાથે છે, આ ઉપરાંત સિદ્ધસરને આજુબાજુના 20 ગામડાઓને ધ્યાનમાં રાખી આપણે ભાવનગરની અંદર 3 ઓવરબ્રિજ બનાવવા માટે સરકારશ્રીમાં મંજૂરી માટે મોકલી રહ્યા છીએ, જેમાં લીલા સર્કલ જંકશન ઉપર જે ટ્રાફિકની સમસ્યાઓને ધ્યાનમાં રાખીને બનાવવા માટેની મંજૂરી માટે મોકલ્યા છે. આ ઉપરાંત ટોપ 3, આમ તો આપણું ભાવનગરનું મોટું હબ બનવા જઈ રહ્યું છે ટોપ 3 સર્કલ, અને ત્યાં 150 ફૂટ રિંગ રોડ અને આગળનો જે સોમનાથ હાઈવે છે એની કનેક્ટિવિટી મળતી હોય ત્યારે ત્યાં પણ આવનારા દિવસોમાં ટ્રાફિક સમસ્યા અને સમય, પેટ્રોલ આનો બચાવ થાય એના માટે તેને આપણે સૈદ્ધાંતિક રીતે સરકારમાં મોકલી રહ્યા છીએ. અને આ ઉપરાંત મંત્રેશ કોમ્પ્લેક્સ પાસે પણ જે એરપોર્ટ કનેક્ટિવિટી અને ઘોઘા દહેજ ફેરી અને ઘોઘાના જે ગામડાઓ છે એમાં ડાયમંડને લગતા ઉદ્યોગો, શાકભાજી અને ખેતીવાડીને લગતા ઉદ્યોગોના કારણે જે ટ્રાફિક સમસ્યાઓ સર્જાઈ રહી છે, તો આગામી દિવસોમાં એનું નિરાકરણ થાય એના માટે થઈને પણ આપણે સૈદ્ધાંતિક મંજૂરી મોકલી છે. આપના માધ્યમથી આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આભારી છું અને ભાવનગર મહાનગરપાલિકાના મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબના નેતૃત્વમાં જ્યારે ભાવનગરનું શાસન પ્રજાલક્ષી શાસન બની રહ્યું છે ત્યારે આ વિકાસના કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આગામી દિવસોમાં ભાવનગરને જે રીતે વિસ્તાર થઈ રહ્યો છે એ રીતે ફાયર સ્ટેશનો પણ ઊભા થાય એના માટે થઈને પણ સૈદ્ધાંતિક રીતે આપણે મંજૂરી માગી રહ્યા છીએ. આ ઉપરાંત આગામી દિવસોમાં જે ટેકનોલોજીનો ઉપયોગ સાથે આપણા જે પણ ઓફિસો છે, આપણી જે આંગણવાડી છે, આપણા હેલ્થ સેન્ટરો છે, આને બધાને કનેક્ટિવિટી નેટ દ્વારા કરીને ત્યાં કેમેરાઓ લગાવીને જે મુખ્ય મુખ્ય સ્થળો છે એને જોડવા માટેની યોજના જે છે એ પણ 113 કરોડના ખર્ચે આપણે સૈદ્ધાંતિક મંજૂરી માગી રહ્યા છીએ. એ સેન્ટર થવાથી આગામી દિવસોમાં ભાવનગરની અંદર આપણી કમાન્ડ સેન્ટરથી જ આપણને ખ્યાલ આવશે કે વરસાદી પાણીનો ભરાવો ક્યાં વધારે થયો છે, ક્યાં ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે. આ બધી જ વસ્તુઓ ટેકનોલોજી દ્વારા માહિતગાર થાય એના માટે થઈને પણ આ સ્ટેન્ડિંગમાં સૈદ્ધાંતિક રીતે મૂકવામાં આવ્યું છે. આગામી દિવસોમાં ભાવનગર ખૂબ વિકસી રહ્યું છે ત્યારે પ્રજાલક્ષી કામો થાય એના માટેના અમારા પ્રયત્ન રહ્યા છે.